તો હેલો મિત્રો, આજના નવા એડિટિંગ ટ્યુટોરિયલમાં સ્વાગત છે. મિત્રો, જે પ્રકારનો વીડિયો જોયો એ પ્રકારનો વીડિયો એડિટ કરતા શીખવાના છીએ. વીડિયો પૂરો પૂરો જોજો, વિડીયોમાં પાસવર્ડ આપેલો છે. જો મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, તો વિડીયોની આવતી નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. તો હવે ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને આપણે હવે શરૂ કરીશું. તો પહેલાં તો આપણે અલાઇટ મોશનને ઓપન કરીશું. અલાઇટ મોશન ઓપન થઈ જાય એ પછી આપણે પ્રોજેક્ટ વાળા આઇકનને ક્લિક કરીશું.
જો મિત્રો, પહેલો પ્રોજેક્ટ આવી ગયો છે. તો પ્રોજેક્ટને આપણે ઓપન કરીશું. આ પ્રોજેક્ટ તમે યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, જોઈ લેજો મિત્રો. પ્રોજેક્ટને આપણે ઓપન કરીશું. હવે તમારે શું થશે? હવે એની અંદર આપણે સોંગ એડ કરીશું. સોંગ એડ કરવા માટે પ્લસ આઇકનને ક્લિક કરીશું. હવે આપણે મીડિયાવાળા ઓપ્શનમાં જઈશું, ક્લિક કરીશું, લિરિક્સને ક્લિક કરીએ એટલે આવો આવશે. હવે આપણે એને થ્રી ડોટમાં જઈશું ઉપર, જે આપણે વિડીયોને એક્સટ્રેક્ટ વીડિયો કરશું એટલે આપણું સોંગ નીકળી જશે અંદરથી. હવે વેસ્ટેજને કાઢી નાખીશું અને ડિલીટ કરીશું. ડિલીટ કરવા માટે અહીં ક્લિક કરવું, વીડિયો સોંગને નીચે લઈ લઈશું. જોઈ લેજો મિત્રો, 4:35 આવી જવાનું. અહીંયા આગળ તમને સોંગ આપણે ફોટો એડ કરવાનો છે. ફોટો એડ કરવા માટે પ્લસ વાળા આઇકનને ક્લિક કરું છું. ક્લિક કરીને આપણે અહીં આગળ મીડિયાવાળા ઓપ્શનને ક્લિક કરીશું. હવે તમે ગમે તે ફાઇલમાં ડાઉનલોડ કરો, ટેલિગ્રામમાં મળી જશે તમને ફોટા. ફોટાને નીચે લઈ લઈશું.
ફૂલ સ્ક્રીન કરી દઈશું. હવે ફૂલ સ્ક્રીન કરવા માટે થ્રી ડોટ પર જઈશું. હવે આપણે ફિલ કોમ્પસરી એરિયા કરીશું અને આપણો ફોટો મોટો થઈ જાય. ફોટો મોટો થઈ ગયો. આપણે આ બરોબર એડજસ્ટ કરી લેજો. રેડી. આપણે બીજો ફોટો એક એડ કરવાનો છે. હવે જોઈ લેજો મિત્રો, અહીં કે ડબલ બીટ મારવાનું છે. અહીં પહેલાં બીટ માર્ક પર જતું રહેવાનું છે. હવે આપણે અહીં ફોટો એડ કરવા માટે પ્લસ વાળા આઇકનને ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ મીડિયાવાળા ઓપ્શનને ક્લિક કરીશું. હું પ્રોજેક્ટ હું નાખી દઈશ, જોઈ લેજો. ફોટો બનાવી અહીં પ્લસ વાળા આઇકનને ક્લિક કરીશું આપણે. હવે ફોટો આપણો આવી જશે અને પણ હવે વિડીયોના લાસ્ટ લગીન કરી દઈશું આપણે. બેકના આઇકન છે, હવે એને આપણે ખોલી નાખીશું. બંને કઈ છે ખોલી નાખીશું. આપણો વીડિયો થઈ ગયો રેડી. સોંગ, ફોન્ટ, ફોટા બધું જ તમને ટેલિગ્રામમાં મળી જશે, એટલે ટેલિગ્રામને જોઈન કરવાનું ભૂલતા નહીં અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરી દેજો. આપણે તો ગમે પ્રશ્ન પૂછવો હોય તો તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જશે. હવે આપણે આ વિડીયોને એક્સપોર્ટ કરીશું. એક્સપોર્ટ કરવા માટે આપણે પ્લસ વાળા ક્લિક ઉપર ક્લિક કરીશું. જોઈ લેવું કે આપણે કઈ સાઇઝમાં એક્સપોર્ટ કરવો છે. એક્સપોર્ટવાળા બટન પર ક્લિક કરીશું એટલે આપણો વીડિયો થઈ જશે રેડી એક્સપોર્ટિંગ માટે. તો આવી રીતે કરીને ડાઉનલોડ કરવો અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા વીડિયો જોવા માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે મિત્રો, જય માતાજી.